રાજસ્થાનના અજમેરમાં મોટી ટ્રેન દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે. માલગાડી અને એક પેસેન્જર ટ્રેન વચ્ચે અકસ્માત થયો છે. વિગતો આપીશું. એક માલગાડી અને એક પેસેન્જર ટ્રેન વચ્ચે અકસ્માત થયો છે. આ ટ્રેન અમદાવાદથી આગ્રા જઈ રહી હતી. આ ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ અને ટક્કર એટલી ભીષણ હતી કે રેલવે ટ્રેક પણ ઉખડી ગયો છે. આ અકસ્માતના એક કલાક બાદ પણ રેલવેના અધિકારીઓ હજુ પણ ઘટના સ્થળે પહોંચ્યા નથી. જોકે હજુ સુધીમાં રાહતની વાત એ છે કે કોઈ પણ જાનહાનિના અહેવાલ નથી, પણ આ રેલ અકસ્માત અત્યારે ફિલહાલ સામે આવ્યો છે. અજમેર ખાતે અમદાવાદથી આ ટ્રેન આગ્રા જઈ રહી હતી, એ દરમિયાન એક માલગાડી સાથે તેની ટક્કર થઈ હોવાના સમાચાર છે. એક માલગાડી અને પેસેન્જર ટ્રેનના અકસ્માતના સમાચાર છે, જેમાં અત્યારે ફિલહાલ કોઈ જાનહાનિના સમાચાર નથી. આપ જેમ જુઓ છો તેમ આ આગ્રા સાબરમતી સુપરફાસ્ટ એક્સપ્રેસ હતી કે જેનો અકસ્માત એક માલગાડી સાથે થયો છે. મહત્વના ઇનપુટ્સ તમને આપી રહ્યા છે અમે. અત્યારે ફિલહાલ અજમેરમાં એક અકસ્માતની ઘટના સામે આવી છે. એક કલાક અકસ્માતને થયો હોવા છતાં પણ રેલવેના અધિકારીઓ ઘટના સ્થળ પર હાજર થયા નહોતા. આ જે ટ્રેન છે તે પાટા પરથી નીચે ઉતરી ગઈ હતી અને અકસ્માત એટલો ગંભીર હતો કે સમગ્ર પાટા જ ઉખડી ગયા વજનના કારણે થઈને. તો આ પરિસ્થિતિ અત્યારે ફિલહાલ સામે આવી રહી છે. ઓનલાઈન પર સંવાદદાતા જય અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. જય, જણાવો વિગતો, આ અકસ્માતને લઈને શું અત્યાર સુધીમાં કોઈ ઈજાગ્રસ્ત કે જાનહાનિ થયાના સમાચારો છે?
જી યસ, વાત કરવામાં આવે તો રાજ રાજસ્થાનના જે અજમેર નજીક મદાર રેલવે સ્ટેશન આવેલું છે, તે રેલવે સ્ટેશન નજીક એક સાબરમતી આગ્રા એક્સપ્રેસ અને માલગાડી વચ્ચે ટક્કર થઈ હતી. ત્યારબાદ જે સાબરમતી એક્સપ્રેસના એન્જિન સહિતના ચાર ડબ્બા હતા તે પાટા પરથી નીચે ઉતરી ગયા હતા. આ ઘટના છે મોડી રાત્રે સવા એક વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. પરંતુ મહત્વની વાત એ કહી શકાય કે આ ઘટનામાં હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર કે કોઈ મુસાફર ઈજાગ્રસ્ત ન થયો હોય તેના સમાચાર સામે આવી રહ્યા છે. અને બીજી તરફ કહી શકાય કે રેલવે અધિકારીઓ પણ સમયસર ત્યાં પહોંચી ગયા હતા અને રેલવે અધિકારીઓ દ્વારા જે ટ્રેનમાં જે મુસાફરો અટવાયા હતા તે લોકોનું રેસ્ક્યુ ઓપરેશનનું જે કામગીરી હતી તે શરૂ કરવામાં આવી હતી. પરંતુ એક મોટી દુર્ઘટના ટળી હોય તે રાજસ્થાનમાં અત્યારે સામે આવી રહી છે, કારણ કે જે જે પેસેન્જર ટ્રેન અને જે માલગાડી બંને વચ્ચે જે અથડામણ થઈ હતી અને તેના કારણે જે માલ જે એક્સપ્રેસ ટ્રેન હતી, સાબરમતી આગ્રા એક્સપ્રેસ ટ્રેન હતી, તે એક્સપ્રેસ ટ્રેનના જે ચાર ડબ્બા હતા, પ્રથમ ચાર ડબ્બા તેમજ એન્જિન સહિતના જે ચાર ડબ્બા હતા તે પાટા પરથી ઉતરી ગયા હતા. અને પાટા પરથી ઉતરવાના કારણે, પરંતુ પાટા પરથી ઉતરી ગયા હોવા છતાં પણ જે મુસાફરો અંદર સવાર હતા તે મુસાફરોને કોઈ પણ જાતની ઈજા નથી પહોંચી. તેના કારણે અત્યારે તો જે અધિકારીઓ કહી શકાય અને તંત્ર કહી શકાય, રેલવે તંત્ર, તે લોકોએ અત્યારે રાહતના શ્વાસ લીધા છે. જી.
બિલકુલ જય, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે થઈને. તો જેમ વિગતો મળી રહી છે તે પ્રમાણે કોઈ પણ મુસાફરોને ઈજા પહોંચી નથી, પરંતુ હા, આ રેલ અકસ્માત થયો હોવાની વિગતો અત્યારે ફિલહાલ સામે આવી રહી છે.